મિત્રો, આ જીવનની અંદર જે કંઈ ભેગું કરો છો ને, એ ભેગું કરેલું ભોગવી શકાશે કે કેમ એનો તો આપણે કોઈને ખ્યાલ હોતો નથી, પણ જે ભેગું કરવા માટે કરેલા કર્મો છે તેને ભોગવવા જરૂર પડે છે આ જીવનની અંદર. મિત્રો, એકવાર ખોટું બોલો છો તો એને સાચું સાબિત કરવા માટે હજાર વાર ખોટું બોલવું છે. એના કરતાં સાચું બોલો અને સામેથી બોલો, જેથી કરી જે આપણા હશે તે સમજશે, બાકી જે નામના હશે એમનાથી છુટકારો થશે. મિત્રો, આ જીવનની અંદર જે લોકો તમને ખોટા સમજે છે એ તો તમને જિંદગીભર ખોટા જ સમજશે, કારણ કે અહીંયા જીવનમાં જોઈએ તો નજરનું ઓપરેશન કરી શકાય, બાકી જોવાની રીતનું નહીં. એટલે તો કહું છું કે જીવનમાં કોની સામે કેટલું ઘસાવું એ સમજી લેજો, બાકી આ દુનિયાની અંદર કોઈની કદર થઈ નથી અને થવાની નથી એમ સમજી અને ચાલો. મિત્રો, જીવનમાં જ્યારે ભણતી વખતે પરીક્ષા નથી આવતી એટલી પરીક્ષા ભણી લીધા પછી આવે છે, અને એ પરીક્ષાનું નામ એટલે સંસાર. મિત્રો, જિંદગીમાં હંમેશા એકલા જ લડાઈ લડવાનું હોય છે, કારણ કે આ દુનિયાની અંદર લોકો દિલાસો આપશે, સાથ નહીં, અને જેને વહેલું સમજાય એ વહેલા સુખી થશે.